તો આજે ભાજપ કોંગ્રેસના ઉમેદવારો ઉમેદવારી પત્ર ભરશે. આણંદ બેઠક પર ભરતસિંહ સોલંકી ઉમેદવારી નોંધાવશે. બારડોલી બેઠકના ભાજપના પ્રભુ વસાવા ઉમેદવારી નોંધાવશે, તો છોટાઉદેપુર બેઠક પર ભાજપના ગીતાબેન રાઠવા ઉમેદવારી પત્ર ભરશે. પાટણ બેઠક પર ભાજપના ભરતસિંહ ડાભી, જૂનાગઢ બેઠક પર ભાજપના રાજેશ ચુડાસમા, પોરબંદર બેઠક પરથી કોંગ્રેસના લલિત વસોયા, અમદાવાદ પશ્ચિમ બેઠક પરથી કોંગ્રેસના રાજુ પરમાર ઉમેદવારી પત્ર ભરશે. તો આ તરફ પંચમહાલ બેઠક પરથી કોંગ્રેસના વી કે ખાંટ, નવસારી બેઠક પરથી કોંગ્રેસના ધર્મેશ પટેલ અને વલસાડ બેઠક પરથી કોંગ્રેસના જીતુ ચૌધરી, રાજકોટ બેઠક પરથી લલિત કગથરા, દાદરાનગર હવેલી બેઠક પરથી ભાજપના નટુ પટેલ. આ તમામ ઉમેદવારો આજે ઉમેદવારી પત્ર ભરશે અને તમામ ઉમેદવારોની સાથે જે તે પાર્ટીના પ્રદેશના ઉચ્ચ નેતાઓ હાજર રહે તેવી શક્યતા છે. બારડોલીમાં આજે મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ હાજર રહેવાના છે ઉમેદવારની સાથે ઉમેદવારી પત્ર ભરતી વખતે. તો અલગ અલગ બેઠકના ઉમેદવારો જે જાહેર થયા છે તે આજે ઉમેદવારી પત્ર ભરશે. આજે ત્રીજી એપ્રિલ અને ચોથી એપ્રિલ એ અંતિમ દિવસ છે ઉમેદવારી પત્ર ભરવાનો. હજુ આઠ ઉમેદવારોના કોંગ્રેસના ઉમેદવારોના નામ જાહેર થવાના બાકી છે. ભાજપના એક ઉમેદવારના નામ જાહેર થવાનું બાકી છે અને બેઠક છે અમદાવાદ પૂર્વ. પરંતુ જે નામ જાહેર થયા છે આજે ત્રીજી એપ્રિલ, હવે માત્ર આવતીકાલનો દિવસ રહેશે ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ દિવસ છે ચોથી એપ્રિલ. તે પહેલા આજે મોટાભાગના ઉમેદવારો ઉમેદવારી પત્ર નોંધાવશે. તો દિલ્હીમાં કોંગ્રેસની સ્ક્રીનિંગ કમિટીની બેઠક પૂર્ણ થઈ. કોંગ્રેસે તમામ બેઠક પરથી ઉમેદવારોના નામ પર આખરી મહોર મારી દીધી છે. મનોમંથનની અંતિમ ઘડીએ કોંગ્રેસે વધુ ચાર નામો પર પસંદગીનો કળશ ઢોળ્યો, જેમાં અમરેલીથી પરેશ ધાનાણીને મેદાને ઉતારાયા છે, જામનગરથી મુળુ કંડોરિયાને, આ ઉપરાંત ગાંધીનગરથી સીજે ચાવડા અને સુરેન્દ્રનગરથી સોમા ગાંડા પટેલને મેદાને ઉતારવામાં આવ્યા છે. વધુ ચાર નામો સ્ક્રીનિંગ કમિટી બાદ જાહેર થયા છે. બાર નામો કુલ બાકી હતા, તેમાંથી ચાર નામો જાહેર થયા, હજુ આઠ નામો બાકી. ગાંધીનગરથી ઉત્તરના ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય સીજે ચાવડા ને લોકસભાની ગાંધીનગરની ટિકિટ આપવામાં આવી છે. તેમની સીધી ટક્કર ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ સાથે થશે. વેટરનિટી ડોક્ટર છે સીજે ચાવડા. બે હજાર બેમાં ગાંધીનગરથી ધારાસભ્ય ધારાસભામાં ગયા હતા.
ગુજરાતની પ્રજાએ અને દેશની પ્રજાએ વિશ્વાસ મૂક્યો હતો, પણ રામ મંદિરની વાત હોય, ત્રણસો સિત્તેરની કલમ દૂર કરવાની વાત હોય, કાશ્મીરી પંડિતોને કાશ્મીરમાં વસાવવાની વાત હોય, અમદાવાદને કર્ણાવતી નામ આપવાની વાત હોય, પંદર લાખ રૂપિયા ખાતામાં જમા કરાવવાની વાત હોય, દર વર્ષે બે કરોડ લોકોને અમે રોજગારી આપીશું એ વાત હોય, ખેડૂતોનું દેવું નાબૂદ કરી દઈશું એ વાત હોય, આ તમામ વાતોમાં અને મહિલા સુરક્ષામાં પણ એનડીએની સરકાર નિષ્ફળ નીવડી છે. ઉલટાનું જીટી ઉલટાનું એમને નોટબંધી અને જે સેલ્ફ જીએસટી નાખ્યો એના કારણે નાના મોટા જે વેપારીઓ ગુજરાતના વિકાસ પામી રહ્યા હતા એમની પણ કમર તોડી નાખી છે. શિક્ષણનો ફી તોતિંગ વધારો થયો છે, પેટ્રોલ ડીઝલ મોંઘા થયા છે, મોંઘવારીએ માજા મૂકી છે. અનેક પ્રશ્નોની માયાજાળ વચ્ચે congress જે કહે છે કરે છે. અને જ્યારે છત્તીસગઢ, ગુજરાત, છત્તીસગઢ, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પોતાની સરકાર બનશે તો અમે દેવું માફ કરીશું અને બેકાર લોકોને રોજગારી આપીશું, રોજગારી ન આપી શકે ત્યાં સુધી રોજગારી ભથ્થું આપીશું. આ વાત કરી હતી, એ વચન અમે નિભાવ્યું છે.
અહીંયાનો ઉમેદવાર એ પણ ઠીક છે. મારો બંગલો પણ અહીંયા છે, હું અહીંયા રહું છું, અહીંયા આગળ સ્કૂલ પર બેસું છું. ત્રણસો ને આડત્રીસ દીકરીઓને હું ભણાવું છું અહીંયા આગળ સ્કૂલમાં, એટલે હું પણ અહીં અહીંનો વતની છું. હું વધારેમાં વધારે જો કામ કરતો હોઉં તો દીકરીઓને ભણાવવાનું કરું છે કરું છું. એટલે મને આ દસ વર્ષથી કેટલી દીકરીઓ ભણીને ગઈ એ બધી દીકરીઓ મારું કામ કરવાની છે, એમના વાલીઓ પણ મારું કામ કરવાના છે. એટલે ખબર છે કે સોમભાઈના કેવા સારા કામો છે, એટલે મને વિશ્વાસ છે કે હું જીતવાનો છું. સમાજના એકના મતના નહીં પણ બધા જ સમાજના મત લેવાના. કોંગ્રેસી જે માણસો છે એ કોંગ્રેસના મત લેવાના. અરે ભાજપ વાળા પણ મને મત આપશે, કારણ કે હું ભાજપ વાળાના પણ કામ કરું છું. હું ચૂંટાયા પછી એવું નથી હોતું કે હું કોંગ્રેસના જ કામ કરું, ભાજપના કરું, ગરીબના કરું, દવંગરના કરું, ગમે એ જ્ઞાતિના માણસ આવ્યો હોય તો પણ મારી પાસે પાછળ નથી જતો.